તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? તો બધા મજામાં જશો. તો આપણે એક નવા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને વ્લોગની અંદર જો તમે નવા છો તો ચેનલને આપણા સબસ્ક્રાઈબ કરી દેજો. તો આજે તો છે અગિયારસ, અને અગિયારસ એટલે અમારે ધજાગરો કહેવામાં આવે છે, ભાદરવી અગિયારસ એટલે. તો આજે ગામની અંદર ધજાગરો છે, તો હું તમને આગળ બતાવીશ કે કઈ રીતના છે. આપણે સીધા મંદિરે પહોંચી જશું. શું છે હું તમને આગળ પૂરેપૂરી માહિતી આપીશ, તો વ્લોગમાં તમે બન્યા રહેજો. તો મિત્રો ફાઇનલી આપણે ગાડી લઈને નીકળી ગયા છે ગામ તરફ જવા માટે મંદિરે. તો ફટાફટ દેરી ના કરતાં આપણે પહોંચી ગયા મંદિરે. અને મંદિરે સૌથી પહેલું કામ આપણે કર્યું કે ramdevpir બાપાના દર્શન કરી લીધા. તો મિત્રો દર્શન કરવાની સાથે જ હું તમને થોડોક ઇતિહાસ પણ કહી દઉં છું મારા ગામનો, એટલે તમને આવશે મજા. તો ઇતિહાસમાં મિત્રો એવું છે કે આ મંદિર છે ને બહુ જૂનું છે, અને જો તમને કહેવા જાઉં તો મંદિરની જો પૂરેપૂરું છે તો આ મંદિર છે ને મિત્રો નવું બનાવેલું છે, જે તેર બાર બે હજાર ચોવીસમાં મંદિરનું નિર્માણ કરેલું છે. એ પહેલાં મંદિર હતું પણ જૂનું હતું. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીં તારીખ લખેલી છે તેર બાર બે હજાર ચોવીસ. તો આ છે સંપૂર્ણ મંદિરનો નજારો. અને મિત્રો આ બાજુ તો તમે જોવા જશો ને તો અહીંયા છે અમારે સીના બાપાની જે ભગત થઈ ગયા એની સમાધિ. તો સમાધિ મિત્રો એટલા માટે લીધી હતી, એમણે કરેલો છે સને ઓગણીસો સિત્તેરની અંદર મંડપ. તો એને આજે થયા છે પંચાવન વર્ષ. તો હવે આપણે જશું ધજાગરાની અંદર. તો મિત્રો જોઈ શકો છો કે જે ધજાગરો છે એ આપણે મંદિરેથી નીકળી ગયો છે. તો આ ધજા છે ને મિત્રો આખા ગામની અંદર ફરશે ને એ પણ ડીજેના તાલ સાથે. તો કેવો તાલ લેશે ડીજેનો એ પણ હું તમને આગળ જણાવીશ. તો આ ધજા આખા ગામમાં ફરી અને પછી પાછા મંદિરે આવશું. તો જોઈ શકો છો. અને મિત્રો આ ભાઈને ઇન્ટ્રોડક્શન કરાવી દઉં તો આ છે અમારા ગામના કોટવાર. તો આવું કંઈક કાજ હોય એટલે સૌથી પહેલાં આ ભાઈ હોય છે. તો ચાલો આપણે જઈએ દુપેડા. તો મિત્રો આ છે અમારા ગામના કોટવાર જે ધજા લઈને જાય છે, અને વચ્ચે છે એ છે અમારા ગામના બાપુ. તો તમે જોઈ શકો છો કેવો નજારો છે.
તો મિત્રો આવી રીતના છે અમારા ગામનો ધજાગરો. તમારા ગામનો કેવો છે ને એ પણ કોમેન્ટમાં કહેજો. તો ફાઇનલી હવે આપણે મંદિરે પહોંચી ગયા છે, જોઈ શકો છો. તો ધજાગરો છે ને આખા ગામની અંદર મિત્રો ફરીને મંદિરે આવી ગયો છે અને હવે ચડાવશે મંદિરે જે અમારા ગામના કોટવાર છે એ ધ્વજા. તો એ પણ તમે દ્રશ્ય જોઈ શકો છો મિત્રો કે આવી રીતના અમારે કંઈક ધ્વજા ચડાવવામાં આવે છે. આ બાજુ એક પ્રસાદનું પણ આયોજન કરવામાં આવે છે મિત્રો. તો તમને કેવું લાગ્યું ને એ પણ કહેજો ને તમારા ગામની અંદર કેવી રીતના કરવામાં આવે છે ને એ પણ અમને જરૂરથી કહેજો અગિયારસ. તો જો અત્યારે છે ને મિત્રો આ એક બાજુ પ્રસાદ બટાઈ રહ્યો છે ને એક બાજુ છે ને મિત્રો ધ્વજા ચડાવી રહ્યા છે. તો તમે જોઈ શકો છો કેવી ધ્વજા ફરકી રહી છે. તો બોલજો મિત્રો જય ramapir. અને જો મિત્રો હવે આપણે આ છે સંપૂર્ણ ધજાગરો પૂર્ણ કરી લીધો છે ને આપણે નીકળી ગયા ઘર તરફ. તો વિડીયો કેવો લાગ્યો ને અમને જરૂરથી કહેજો કોમેન્ટમાં. અને જો ચેનલની અંદર નવા છો તો ફરી કહી દઉં છું, લાઇક સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા આવજો.